તો એ કાંઈ અંદર દુકાન છે, મારા જાઉં છું અંદર. ધરો કાપ, પછી પાછું અંદર પૂછી આપણે. કાપી નાખ.
અહીં દુકાન છે ને, અહીં પૂછી.
હા, થોડું કાપી નાખ. હે ને?
હા, મને પૂછે છે.
હા. તો હું કચ્છમાં આવી છું ફરવા માટે. આવી તો મેં બહારથી જોયું છે કે કેટલું મસ્ત સજાવેલું છે. તો મેં બહાર પૂછ્યું કે આ અંદર મને પ્રવેશ કરવા દેશે? તો કે હા, કરવા દેશે, ઘર જ છે અને તમને પ્રવેશ કરવા દે. તો આપનું નામ શું ભાઈ?
અમે બેન આ અમારું બાપુજી વિશ્રામભાઈ નામથી ચલાવીએ છીએ અમે.
વિશ્રામભાઈ.
અમે બધું આ હેન્ડીક્રાફ્ટની વસ્તુ જે છે અમે બનાવી, જે વિવિંગ થાય છે ને એ જ બનાવીએ છીએ, એ જ વેચીએ છીએ.
હા
આ અમારો શોરૂમ છે.
હા.
બાજુમાં વેચની દુકાન છે.
રહેવાનું એ આઈને શોરૂમ એ આઈ.
શોરૂમ. એટલે પછી અમારું આ એટલા માટે કે જે લિમિટેડ માણસો આવે ને એ જ આવે, કે ખબર હોય એ તો પૂછા કર્યું હતું ને કે તો આ બોર્ડ લાગે મોટો તો બધા માણસો એ ખબર હોય એ જ આવે કે આ અણસું ઓછા જોઈએ એટલે
હા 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 હા. અચ્છા, હા હા હા. પણ મસ્ત જૂનવાણી બધું રાખેલું છે ને, એટલે મને બારોબારથી મેં જોયું ને.
હજુ તો આ છે ને પ્લાસ્ટિક પણ એટલે વરસાદ છે ને એટલે આ બધું આપણે પ્લાસ્ટિક બનાવી જવું પડે.
હા હા.
આ બધું મૂંગા જેવું જ છે. આ બધું આ નેચરલ જ રાખી છે ઘરે ગાયો ને બધું આ ને
વાહ. મને ત્યાં છે જો રવાઈ છે, ફાનસ છે, પેલા છાસ
હા.
આ.
પહેરતા એ ત્યાં જઈને થોડુંક લઈ લો ને દીકરા, ઓલો ઉપરનું.
હા, આ બધું અમે આ બધું ડિફરન્ટ છે. આ બધું
બહુ મસ્ત બધું બહારથી મને આટલામાં ગઈ ને તમારો ગઈ ને ત્યારે આ બાજુ ધ્યાન પડ્યું અને પાછી આવી ને તો બારોબાર પેલા ભેગા છે એને પૂછા કરી. હે, અને આ છે આપણે ઘઉં રાખવાનું મારે.
આ બધું આ કોમન છે. હા, એટલે કોઠીઓ બધી છે ને, એ બધી કોઠીઓ છે.
હા
હવે આપણે કેમ અત્યારે ફ્રીજ છે, પછી એ બધું કોઠીઓ હતી કે ધ્યાન રાખવા માટેની.
હા. મારા દાદી હતા ને એ આવી રીતના મોટી કોઠી બનાવતા, પછી એની અંદર એકમાં ઘઉં રાખે, એકમાં જુવાર રાખે, બાજરો રાખે ને પછી નીચેથી આને હાણું કહેતા અમારે.
હા હા, જે હા, જે લોકો જ્યારે જોઈએ તો કાઢી નાખવાનું, એ બધું ઠંડુ જ રહેવાનું બધું.
કાઢલી. અને આમાં ક્યારે ઘઉં ને બાજરો ને કોઈ દિવસ બગડતા નહીં.
બગડે, આ વાતાવરણ ઠંડુ છે ને બગડે.
હા
આ બધું અમારે વેજીટેબલ કલર્સ, એ બધું અમે કલર્સનું બધું અહીંયા જ બનાવીએ છીએ.
હા. વાહ. આપણે આ તમે જે હેન્ડ વર્ક પેલું કહેવાય એને
લૂમ બધા અહીંયા લૂમ છે અમારી. આ લૂમ આ છે.
લૂમ, આનેથી ગૂંથવાનું, વિવિંગ કરવાનું,
હા, એટલે વિવિંગ કરવાનું. એ આ મારી જે છે ને એ ડાઈંગ કરવું હોય તો બધું ડાઈંગ અહીંયા થાય છે.
એટલે આ કલર ને બધું ત્યાં.
આ કલર.
અચ્છા.
હમ. પાછળ વર્કશોપ છે ને, પાછળ.
હા હા
કારીગરો કામ કરે છે ને, 8-10 કારીગરો પાછળ કામ કરે છે વર્કશોપ.
હા, હા, વાહ
એ ડેમો માટે બધું અમે અહીંયા રૂમ રાખી છે.
વાહ, તો બહુ મજા આવી ગઈ મને જોઈને. અને હવે અમુક જૂનવાણી વસ્તુ છે ને એ બધી જોતા જોતા ગાયો પણ રાખેલી છે ને.
ગાયો પર રાખેલી છે બધું.
વાહ, thank you. અંદર એક શોરૂમનું લઈ લેજો દીકા.
હા, તમે શું શું બનાવી છે બેન? તમે જો ચક્કર લગાવી આવો.
હા હા હા.
હા, તમે બધા.
અને હું યુટ્યુબ ઉપર વિડીયો અપલોડ કરું ને તો બધું યુટ્યુબ ઉપર રાખ.
હા, તમે અંદર ઉતારી શકશો બધું. આ ચક્કર લગાવી આવો, શું બનાવીએ છીએ તમે.
હે, હા હા
લોક એનાથી વાંધો નથી કાંઈ, પણ ફરી આવો તો તમને ખ્યાલ આવે શું શું બનાવીએ છીએ ગામ વસ્તુઓમાં.
હા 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 હા.
પીછે છે.
વાહ.
એ આપણે 4 બાય 7 બનાવતા હતા, 3 બાય 6, 3 બાય
પેલો ભાઈને પૂછશું આપણે.
હા, આ બાજુ.
7 છે, એવું છે, એવું છે.
આપણે મસ્ત ટાઈમ છે.
સાડી છે.
સરસ.
સાડી.
એ પાસે ટાઈમ હોય તો આપણે પૂછી લઈએ.
ઓકે.
તો પછી પાછું પૂછીએ ભાઈ. તો આ આટલી વસ્તુ બને છે અને શું વસ્તુ બને છે ને એ ભાઈને આપણે પૂછીએ.
બધી
અમે બહાર હતા ફરીએમાં, કેટલું મસ્ત કલર પણ પોતે એ લોકો બનાવે છે અને કારીગર પોતે હાથેથી બધી વસ્તુ બનાવવાની છે, ધાબળી છે, હાથે. પૂછીએ આપણે કે શું બને છે.
આ
પૂછો તમે શું શું બને છે તમારે. હા, તો તમારે અહીં કઈ કઈ વસ્તુ બને છે ને કેવી રીતના હાથેથી ગૂંથેલી કે મશીનની કે એવી રીતે તમારે પૂછવું હતું. હા,
અમારું અહીંયા ભુજોડી ગામ છે ને, એ હાથ ભુજોડી ગામ છે, હાથ વણાટ માટે વર્ષોથી પ્રખ્યાત છે.
ભુજોડી ગામ. હા, અચ્છા.
આને હાથ વણાટ કહેવાય, હેન્ડલૂમ ઉપર બને આ બધું.
હા હા
આપણે જોશું કેમ બને છે.
હા હા,
પાછળ અમારું વર્કશોપ છે જ્યાં હેન્ડલૂમમાં કાપડ બને છે.
અચ્છા.
બધું જ હાથથી વર્ક થાય છે.
હા હા.
પહેલાં એના તાણા બને, પછી ડાઈંગ થાય, પછી વણાટ થાય.
હમ હમ.
અને એમાં મોસ્ટલી શાલ, સ્ટોલ્સ, હમણાં સાડી બને છે, શેતરંજી, ચાદર, એ બધી વસ્તુઓ બને છે.
અચ્છા. હા, અચ્છા, વાહ. અમે
અને આપણે વણાટકામ તમારે જોવું હોય તો આપણે જોશું, આપણે કેમ બને છે જોશું.
હા, મને જોવું છે. હા હા, ઓકે.
એમને પહેલો રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલો.
અમારા બાપુજી છે વિશ્રામભાઈ, એમને વણાટકામ માટે પહેલી વખત રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલો છે.
હા. અરે વાહ!
ત્યારે આપણા ઇન્દિરા ગાંધી હતા રાષ્ટ્રપતિ, વીવી ગિરી હતા. એ જે આપણે ફોટા જોઈએ છે ને, એ બાપુજી દિલ્હી ગયેલા એવોર્ડ લેવા માટે ત્યારબાદ.
હા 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 હા.
પછી અમે ત્રણ ભાઈઓ છીએ, ત્રણેયને રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલો.
હમ. અરે વાહ!
અમે પણ રાષ્ટ્રપતિ, મને પણ મળ્યો છે.
વાહ!
ને આ ભુજડીમાં એવા છે કે ક્વોલિટી મેકર છે ને, આ એક જ છે.
હા હા હા.
ને જે વસ્તુ કહે છે ને એ જ વસ્તુ આપે.
અરે વાહ!
તમે ક્યાંથી આવ્યા?
હું પોરબંદરથી આવી છું.
પોરબંદર.
હા, કચ્છ ફરવા માટે.
જી.
પણ મેં બધું જોતા જોતા આ બારોબાર આટલું જોયું ને,
કેમ છો તમે?
જી.
તો ભાઈ બહાર બેઠો હતો ને, તેને પૂછ્યું કે હું અંદર જાઉં,
બેહો બેહો.
જી જી.
જવાશે? તો કે જાઓ અંદર ઈ કે. અને શોપ છે.
મજામાં, કેમ છો તમે?
હા, બાપુજી છે. હા,
શું કરે, અહીંયા જ છે જો.
સરસ.
તમે જુઓ બધું વસ્તુ બતાવો તમને.
વેપાર કરવા જવું તમને.
હા, જોયું, બહુ સરસ વસ્તુ. મને અત્યારે લેવી નથી
કાંઈ વાંધો નહીં.
હા, અમે કાંઈ નહીં, રામ રામ કરીએ.
અને હું તમને આટલું બધું મને એમ થયું કે કંઈક પૂછું, નવું નવું જોઈએ ને એટલે.
હો, તમે શું કરો છો એ અમે જ કરીએ.
તો પાછળ વણાટનું બધું વણાટ પાછળ.
પાછળ છે, એ પણ જોવાશે.
સંતોની સેવા કરો છો ને?
હે, મંડપ.
સંતોની સેવા કરો.
હા, બહુ બહુ કરે.
હા, એ નેર લોકો ઘણા થાય, નેર લોકો જ નેર જ કરે છે.
હા હા, દીકરો રાખજો તો.
ઓ જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
બોલો રામાપીર કી.
રામા પીરની જય.
નેર લોકો ઘણા સવરા મંડપ થાય છે.
હા,
અમારી પાસે આવે ને લોકો તો એ વાત કરે કે અમે મંડપમાં ગયા હતા નેર લોકો.
લાવ દીકરા. હા, બહુ મંડપ થાય. લગભગ બીજ અમુક ટાઈમે અષાઢ મહિનો હોય અથવા તો બીજે હોય જ મંડપ લગભગ.
આ વૈશાખ મહિનામાં વધારે થાય.
વૈશાખમાં વધારે હોય. વાહ.
નેર નેર ભાગ્યશાળી તમે મંડપ કરો બાબા.
હા
અમારા કચ્છમાં
અમારા કચ્છમાં ઈષ્ટ રામદેવ ભગવાન છે.
હા, એટલે તમારા ઈષ્ટ ભગવાન રામદેવ.
અમે રામદેવ પીર માનીએ. રામદેવ પીર ભગવાન છે
હા હા
અમે રામદેવના પગે જઈએ.
રાજસ્થાનમાં જે છે. અમે પગે જઈએ બધા અને બધું આ બધું માનીએ ને ઘરે અમે બધું પાઠ બધું કરીએ.
હા હા. હે, વાહ
હા,
આ બધું એ પણ બધું આ
વાહ.
હા, રામાપીર.
પાઠ ને ભજન ને બધું છે ને, એ બધું અમે કરીને રામદેવ પીર.
હા હા હા.
અમે આજે છે ને, તમે જશો ને, આ મોટું મંદિર છે, રામદેવ મંદિર છે.
ઉજવીએ દિવસ. હે, હા હા.
આ તમે રોડ ઉપર આ બાજુ ચોક છે.
અમારે ત્યાંય જવાનું છે. ક્યાં આપણે?
રણુજા, રણુજા.
અંજાર, એ રણુજા. હા,
એ
હા, એવું.
પાછા.
અમે ત્યાંથી પગે જઈએ રાજસ્થાન, ત્યાંથી પગપાળા જઈએ છીએ 700 કિલોમીટર.
હા હા હા. હે, હા,
વાહ વાહ.
એ હા,
રણુજા.
તમે જ્યાં રણુજા
હા, જાશું, રણુજા જાશું અમે.
એ રીતે રણુજા યાદ એની કે એ રામદેવ મોટું સમાધિ ત્યાં છે ને, રણુજા છે.
હા, રણ.
એ બીજના અત્યારે ભાદરવો મહિનો છે ને, અત્યારે ભાદરવા મહિનામાં તો લાખો પબ્લિક,
હા
આખો માણસો આવે,
હા
લાખો પબ્લિક છે અત્યારે.
પગપાળા બધા જાય, આખું ગુજરાત.
પગપાળા, રેલમાં જે વ્યવસ્થા હોય.
હા હા હા. અમારે લોકો એ બાજુથી પછી આવે આશાપુરાના મઢે. અમારે કુળદેવી આશાપુરામાં છે, જાડેજા.
આશાપુરા, હા, જાય છે. હા, એ તો કચ્છમાં જ આપણે ત્યાં છે ને, આપણે
હા હા.
તમે નેર
માતા ભવાની.
મેર મેર જાડેજા મેર. હા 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 હા. ઠીક છે,
ભલે આવજો, ભલે
ભલે ભલે, ભલે.
બધાનો આભાર, આભાર.
આભાર.
હા.
જય માતા.
જય મહાત્મા ગાંધી. તમે એટલો ટાઈમ દીધો અમને, એ અમારા માટે તો બહુ છે.
ના, પણ અમારા ઘરે જો અમે તો હવે જે તમે બહારથી પૂછી પૂછીને આવો તો એ માણસનું સત્કાર તો કરવું ખપે ને, પ્રેમ તો આપવું જોઈએ ને.
હા હા, જય બાપુજી.
ડેલીમાં તમે આવ્યા,
હા
અમારે કચ્છ ગુજરાતના એક કાગ બાપુ હતા ને, એ કાગ બાપુ એમ બોલ્યા કે તારા આંગળીયા પૂછી આવે એને આવકારો મીઠો આપે.
હા, હમ, તારો મીઠો દેજે. હા
મજેડીમાં કાગ બાપુ છે.
હા હા હા, સરસ બાપુજી, મજા આવી વાત સાંભળવાની ભાઈ.
આવજો આવજો ભાઈ, આવજો.
એ અમે બધું ચાલે અમારા બાપુજી છે, એના નામથી બધું આ અમારું જે છે ને બધું અમારું આ એના બાપુજી નામ ચાલે છે.
હા હા, બરોબર.
અમારા 60થી 70 કારીગરો છે ને 80થી 100 જણા બધું રોજગારી આપીએ છીએ.
હા હા હા, બરોબર.
બધું હેન્ડીક્રાફ્ટ, રબારી મેકિંગ હોય, ભરતકામ હોય, ભરાતકામ હોય, બધું અમારું મોટું યુનિટ છે.
હા હા, અમે છે ને માઇક ઘરે ભૂલી ગયા એટલે અવાજ આમાં થોડો આવશે. અમે કારીગરનું જે તમારું વર્ક છે ને એ અમે કાલે આવીએ જોવા, હે ને?
હા, આવો, ગમે ત્યારે આવો, કાલે પણ આવજો તમે. અમે બધા ભાઈઓ ઘરે જ હોઈએ, ઘરે જ હોઈએ.
હા હા, હે ને, કાલે આવશું પાછા અમે ફરીને અહીંયા.
ભલે પછી પાછા પાછા વૃક્ષ છે ને ત્યાં પણ તમે જજો.
હા, ત્યાં, હા ત્યાં જ જાશું અમે.
હા, ત્યાં પણ જજો.
એટલે વર્કશોપ છે ને એ જ અમારે જોવા રહી ગયું.
ભલે જવું હોય તો જશે.
હે.